નાના બેન હુતા હે, મોટા બેન પગ કસરે. થાકી ગયા હાલી હાલી નાખો દી. હે બેન, થાકી ગયા ને? હાલી હાલી થાકી ગયા? હે, થાક લાગ્યો? બહુ થાક લાગ્યો તમને?
તો જો મંચુરિયન તળાઈ રહ્યા છે. તો આજે મંચુરિયન બનાવવાના છે. સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. બાજરીના રોટલા થઈ ગયા છે. અત્યારે મંચુરિયન તળવાના, પછી એને વઘારવાના અને પછી બનાવશું ડુંગળીના ભજીયા. ખીચડી બનાવી નાખી છે. એટલી વસ્તુ છે આ જમવામાં.
આજે વરસાદ અમારે ચાલુ છે, તો આજે મેં વિચાર્યું ગરમ ગરમ ભજીયા અને મંચુરિયન. વરસાદ ચાલુ છે તો અંદર ગરમ ગરમ મંચુરિયન બને છે. હજી ભજીયા બનાવવાના છે.
મંચુરિયન છે ને, આવા જ મજા આવે ખાવાની, વઘારેલા કરતા.
હમ
લુક્સમાં મસ્ત લાગે ને ટેસ્ટમાં મસ્ત લાગે.
હા, Okay okay.
એટલે આજ વઘારવાનું કેન્સલ કર્યું, આજે આમ જ ખાઈ જવાના.
હજી ભજીયા બનાવવાના ને?
હવે ભજીયા આવી તો ડુંગળીના ને બટેકાના.
Hitakshi બેન ને જો મંચુરિયન ખાવાસ, એક ખાઈ ગઈ ને હજી બીજું માંગે, દેવો જોઈને બીજું.
ઈ એક ખાઈ ગઈ માંગે. હાલો હાલ મીઠુડા બેન, મીઠું મીઠી વસ્તુ ભાવે. હા, સારું હોય જ ખાવાનું, જેવું તેવું નહીં ખાવાનું.
એ બેન, શું કરસ? મંચુરિયન ખાસ? મમ ખાસ?
એ don't touching. તો છે ને તળાય છે, તો પેલા મોટા મોટા દડા કરીને તળી નાખશું ને પછી એને દબાવીને પછી ફરીથી તળવાના, એટલે અંદર એ સરસ તળાઈ જાય. વાટકીથી દબાઈ દેવાનું, વાટકીથી આપણે આમ દબાઈ દીધું. હવે તળવા નાખી દીધા છે આપણે દબાવીને. સરસ એકદમ ક્રિસ્પી થઈ જાય ને પછી આપણે કાઢી લઈશું.
તો અડધા કે કાચા ખાવાના, અડધા કે વઘારીને ખાવા છે. તો ફાઇનલી વઘારવાનો પ્લાન બની ગયો છે અને વઘારીશું. ડો શું નાખ્યું? ટમેટા, મરચાં અને કોબીજ. આપણે થોડોક શેકી નાખશું, પછી થોડા બધા મસાલા નાખશું સોસને. ચીલી સોસ નાખી દીધો છે અને અહીંયા થોડોક આપણે ટમેટા સોસ નાખી દઈશું. હું તમે રેસીપી બતાવો. તો અત્યારે છે ને મેં ગ્રીન ચીલી સોસ નાખી દીધો છે, રેડ ચીલી સોસ અને સોયા સોસ, ત્રણેય સોસ નાખી દીધા છે. અને હવે એમાં આપણે થોડો આજીનોમોટો નાખશું અને વિનેગર નાખશું અને ચડવા દઈશું, અને પછી ચડી જાય પછી છેલ્લે મંચુરિયન એડ કરીને ઉતારી લેવાનું છે. છેલ્લે બતાવી દઈશ.
ડુંગળીના ભજીયા તૈયાર થઈ ગયો છે. આ છે ડુંગળીના ભજીયા, બાજરીના રોટલા, દાળનું શાક અને આમાં છે ખીચડી છે. ચાલો.